Traffic એક નંબર છે, કઈ ઘટે નહીં એવું. આમ જો હોટલ આવી ગઈ છે ને, આપણે અહીંયા હોલ્ટ લઈ લીધો છે. જો ગાડીમાં નવા ડ્રાઈવર ચડી ગયા છે. સુરત થી જુનાગઢ વાયા રાજકોટ, ફૂલ્લી એસી ગાડી છે. તો બસમાં બેસી જાય પાછા. અહીંયા ચા પાણીનો હોલ્ટ લીધો તો હાલો મિત્રો, આપણો દુધાળાનો ઢાળ આવી ગયો છે, એટલે આપણું ગામ આવી ગયું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક ફરી એક નવા બ્લોગમાં. અને આપણે હારે છે મિલનભાઈ અને અમારે એક ભાઈ છે, મોટા ભાઈ છે. તો આપણે આજે જવાનું છે દેશમાં, અને હું કામ જવાનું છે એ તો તમને ખબર જ છે કે હીરામાં છે બહુ મંદી. નાના ભાઈ એવું કઈ નથી, આપણે લગ્નમાં જવાનું છે. એટલે જો નાના વરસના ઢાળ આવી ગયા છે. મિલનભાઈ ટાઈટનું
આજ બસ તમારો ભાઈ હાંકવાનો છે.
હા લે લે જો બહુ કરી. અને આ જો બધી બસોની ઓફિસ છે અહીંયા. આ જય હિન્દવા ટ્રાવેલ્સની ઓફિસ છે. આપણો આ બેગ બેગ બધું જો આમાં આપણો થેલો આમ પીડ્યો છે અને એક આપણો ખંભે છે.
એ પર્સનલ વસ્તુ છે.
હા એમ, કેમ કે એ પર્સનલ વસ્તુ છે અને બહુ કિંમતી વસ્તુ છે, એટલે સાચવવી પડે.
એમાં ઈ જાહે એટલે ત્રણ જણાનો જીવ જાહે.
હા એમ, એ વસ્તુ એવું છે કે ભાઈ એ વસ્તુ જરીક આમ તેમ થાય ને એટલે ત્રણ જણા આપણી વાહ પડે એમ છે. એટલે હાલો હતી બસમાં બેસી જાય ધીમેકથી, પછી મળીએ પાછા. તો હાલો મિત્રો, આપણે બસમાં બેસી ગયા છીએ અને આપણને એક છેલ્લો સોફો મળી ગયો છે, કેમ કે આપણે ટિકિટ બુક કરાવવી હતી નહીં. અને મિલનભાઈ આપણને બસમાં બેહાડી દીધા છે. જો અત્યારે બસમાં કઈ ઘટે નહીં એવો હાર છે. ગાડી ધીમે ધીમે હાલતી થઈ ગઈ છે. તો તમે નાના વરાછાના ઢાળાથી નીકળી ગયા છીએ અને આપણે બસમાં બેસી ગયા સોફામાં. અને હવે સીધા છે ને આગળ કેબિનમાં જઈને પછી તમને વ્યૂ બતાવું. તો હાલો મિત્રો, અમિતભાઈ ડ્રાઈવર છે અને ગાડી આપણે તાપીના પુલ ઉપર પહોંચી ગઈ છે. ટ્રાફિક એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવું. આમ જો તાપીના પુલ ઉપર કાંઈ ઘટે નહીં એવું ટ્રાફિક થઈ ગયું છે. ગાડીઓ લાઈનમાં આવી ગઈ બધી. મિત્રો હોટલ આવી ગઈ છે ને, આપણે અહીંયા હોલ્ટ લઈ લીધો છે. જો ગાડીમાં નવા ડ્રાઈવર ચડી ગયા છે, ગાડી બદલી ગયા છે ભાઈ. ઋતુરાજભાઈ ની ગાડીમાં બીજા અમિતભાઈ ડ્રાઈવર આવી ગયા છે. ફૂલ્લી એસી ગાડી છે હરિધામ વાળાની. આ ભાઈને આપણે જો હરિધામની ગાડી છે અને આ ગાડીના ડ્રાઈવર વ્લોગ જોયા તેને ખબર પડશે.
આ આપણી ગાડી છે જય હિન્દવા. અને આ હોટેલ ઊભા છે, બધા નાસ્તા પાણી છે. હાલો ભાઈ, ગાડીના જે ડ્રાઈવર હતા મેન એ આવી ગયા છે. અત્યારે તો બીજા ભાઈ હતા ગાડીમાં, હવે ઋતુરાજભાઈ જે પ્રોપર ગાડીના ડ્રાઈવર છે એ આવી ગયા છે. સુરત થી જુનાગઢ વાયા રાજકોટ, ફૂલની એસી ગાડી છે હરિધામ વાળાની. હવે ફૂલ નીકળવાની તૈયારીમાં છે. હાલો ઋતુરાજભાઈ. બાકી મિત્રો જો તમે હોટલ અત્યારે કેટલી ગાડું છે, બહુ ઝાઝી ગાડીઓ છે. અને હોટલ પ્રિન્સ આપણે ગાડીએ હોલ્ટ લીધો છે. ટ્રાફિક એ બહુ છે. અને આમ તો જો તમે ગાડીઓ, અને આપણી ગાડી પડી જાય જય હિન્દવા. બાકી બાપા સીતારામ, રાજા રણછોડ, એપલ, કામનાથ, આદ્યશક્તિ, ખોડલ, બ્રહ્માણી દર્શન, યોગી બાપા અને મોમાઈ દર્શન. અને પાછળ બીજી ગાડી પડી છે મોમાઈ કૃપા. એટલી ગાડીઓ અત્યારે તો પડી છે અહીંયા. તો મિત્રો અમિતભાઈ અત્યારે ગાડી ચલાવી રહ્યા છે અને આપણે તારાપુર વાળા હાઈવે ઉપર જઈએ. ગાડી જો સરસ મજાની ચાલી જાય છે, કાંઈ ઘટે નહીં આમ રોડ ઉપર ભાઈ રમતી જાય. અને અત્યારે તો ટ્રાફિક ઓછું લાગે છે રોડ ઉપર. તો હાલો મિત્રો આપણે ચા પાણી પી લીધી છે ને ઢસા પહોંચી ગયા છીએ. તો બસમાં બેસી જાય પાછા. અહીંયા ચા પાણીનો હોલ્ટ લીધો તો આ બધા ગાડી બેસી જાય છે અને સવાર પડી ગયું છે. હાલો તો ગાડી બેસી જાય અને અહીંથી નીકળીએ. હાલો જો આ નાના નાના ગલુડિયા છે અહીંયા, એટલે રોડ ઉપર વાહન નાખો ધ્યાન રાખજો આવા ગલુડિયાનો અબોલ જીવનું. હાલો આપણી ગાડી હાલતી થઈ ગઈ છે.
તો ભાઈ આપણે લાઠી પહોંચી ગયા છીએ અને અમિતભાઈ ડ્રાઈવર છે. શું કેવું ભાઈ તમારું?
ભાઈ કહેવાનું નથી, બસ જો લાઠી આવ્યું, પેસેન્જર ઉતારવાના હે.
હા, હાલો તો ભાઈ લાઠી આવી ગયું છે. અને આ અમારા મહાદેવ છે અને અહીંયા બીજા મહાદેવ હતા, તો કે એની મૂર્તિ લઈ લીધી છે અત્યારે તો. બાકી લાઠીનો ગેટ તો તમે જોઈ શકો છો.
હાલો લાઠી છે ભાઈ, લાઠી.
મિત્રો ટાઈટ છે ને અત્યારે, કાંઈ ઘટે નહીં પડે છે, એટલે આપણે જો મફલર બાંધી લીધો ને માથે કોટ કરી લીધો છે. આમ જો આ લાઠીનું બસ સ્ટેન્ડ છે, પાછી હાઈવે પર ગાડી ચડી ગઈ છે. તો ફાઇનલી ગાઈઝ આપણે અમરેલી પહોંચી ગયા છીએ. હવે અમારું અમેઝિંગ અમરેલી આવી ગયું છે. તો મિત્રો હાલો હવે ડ્રાઈવર ફરી ગયા છે આપણી ગાડીના અને અમિતભાઈ આપણે તો અહીં ઊભા રહી ગયા સાઈડમાં. અને આપણે અમરેલી રાધેશ્યામ હોટલે પહોંચી ગયા છીએ. અહીંથી પાછી આપણી જર્ની સ્ટાર્ટ કરવાની દુધાળા બાજુ. તો મિત્રો આપણે હવે અમારી હાઈસ્કૂલે પહોંચી ગયા છીએ અને આમ તો મિત્રો દુધાળા આવી ગયું છે. જો આ અમારી હાઈસ્કૂલ છે.
હા તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી રહ્યા છીએ દુધાળા.
હાલો
હવે અમે ઘરે જઈને સુઈ જાઓ. હવે અમારા સામેના ડ્રાઈવર સાંજે ચડશે, પછી નવો બ્લોક બનશે.
એવું છે એમ ને. હાલો મિત્રો આપણો દુધાળાનો ઢાળ આવી ગયો છે, એટલે આપણું ગામ આવી ગયું છે. અને આપણે હવે હાલો અહીં ઉતરીએ છીએ. જો
આ તમારા ડ્રાઈવરને સમજી દેજો.
હાલો તો ભાઈ આપણું ગામ આવી ગયું છે અને આપણી બસ છે. અને હવે સીધા આપણે આ ઠેલા બેલા લઈને ઘરે પહોંચી જવી. ધાર્મિક ભાઈ આપણને લેવા આવી ગયા છે. તો હાલો ભાઈ હવે સીધા ઘરે જઈ ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.